टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વલસાડમાં એક એવી ઘટના બની જેને બધાને હચમચાવી દીધા. સ્મશાનમાંથી એક 4 માસના બાળકનું મૃતદેહ કાઢવામાં આવ્યો. કેમ? તો એટલા માટે કેમ કે આ 4 માસના બાળકની હત્યા કરી દેવામાં આવી હતી એવા વ્યક્તિ દ્વારા જેની પર આ બાળકની માતાએ પૂરેપૂરો ભરોસો કર્યો હતો. હવે તમને પણ સવાલ થઈ રહ્યો હશે કે આખરે કેમ કોઈ આ નાના માસૂમ બાળકની હત્યા કરવા માંગે? શું આ નાના માસૂમ બાળકે કોઈનું કંઈ બગાડ્યું હશે કે કારણ કંઈ બીજું જ હશે? નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આજની કહાનીની શરૂઆત કરું તો પહેલા એક સવાલ પૂછવા માંગુ છું કે જ્યારે કોઈ વ્યક્તિ પ્રેમમાં હોય છે ત્યારે તે વ્યક્તિ તેના પ્રેમને પામવા માટે તમામ હદ પાર કરી દેતો હોય છે, પણ શું આ જ પ્રેમને પામવા માટે કોઈની હત્યા પણ કરી શકે? અને એ પણ 4 માસના માસૂમ બાળકની? આ ઘટનાની શરૂઆત થઈ છે આજથી લગભગ થોડા મહિના અગાઉથી, જે એક મુસ્લિમ યુવતી મુસ્કાનના ઘરે એક પુત્રનો જન્મ થયો હતો અને તે તેના પતિ સાથે નહોતી રહેતી, કેમ કે કોઈ કારણોસર તેમના છૂટાછેડા થઈ ગયા હતા. અને થોડા સમય અગાઉ તેને એક સગીર વયના છોકરા સાથે પ્રેમ થતા તેઓએ લિવ-ઇનમાં રહેવાનું નક્કી કર્યું હતું. જે બાદ મુસ્કાન તેના 4 માસના બાળક રોહનને લઈને વલસાડ જિલ્લાના ઉમરગામમાં એક મકાન ભાડે રાખીને તેના સગીર વયના પ્રેમી સાથે રહેવા લાગી. બધું જ બરાબર ચાલી રહ્યું હતું. જોત જોતામાં 1.5 મહિનો પસાર થઈ ગયો. મુસ્કાન બધું જ પાસ્ટમાં થયેલું ભૂલી ગઈ હતી અને એક નવું જીવન તેના પ્રેમી અને તેના બાળક સાથે શરૂ કર્યું હતું. પણ કદાચ મુસ્કાનને તેના જીવનમાં આવનારી આફત વિશે કોઈ જ જાણ નહોતી. જે મુસીબત તેના પર આવવાની હતી તેને ક્યારેય નહીં વિચારી હોય. 13 જાન્યુઆરી 2025ના દિવસે જ્યારે મુસ્કાન તેના બાળક રોહનને તેના બોયફ્રેન્ડ પાસે મૂકીને બજારમાં તેના બાળક માટે કપડાં લેવા માટે ગઈ હતી, પણ કદાચ તેને ખબર નહોતી કે જે કપડાં તે તેના બાળક માટે લઈ રહી છે તે કપડાં પહેરવા માટે તેનું બાળક જીવતું રહેશે કે કેમ. કેમ કે તે દિવસે મુસ્કાનના બોયફ્રેન્ડના મગજમાં કંઈક અલગ જ વિચારો ચાલી રહ્યા હતા. એવું કહીએ કે કદાચ તે આ જ દિવસની ઘણા સમયથી રાહ જોઈ રહ્યો હતો તો પણ ચાલે. જેવી મુસ્કાન બહાર ગઈ કે તે વખતે મુસ્કાનના સગીર વયના બોયફ્રેન્ડે આ 4 માસના બાળકને હાથમાં લઈને નીચે જમીન પર પછાડી દીધો. અને પછી જ્યારે મુસ્કાન પરત આવી ત્યારે એક એવું નાટક રચ્યું કે મુસ્કાને તેની બધી જ વાત પર ભરોસો કરી લીધો અને સ્વીકારી લીધું કે કદાચ ભગવાનની આ જ મરજી હશે. પણ સવાલ એ થાય કે આખરે મુસ્કાનને એવું તો શું કહ્યું કે તેને બધું જ માની લીધું? તો જ્યારે મુસ્કાન માર્કેટમાંથી ઘરે પરત આવી ત્યારે તેનો બોયફ્રેન્ડ તેના બાળકને ખોળામાં લઈને રડી રહ્યો હતો. જ્યારે મુસ્કાને તેના દીકરા અને તેના બોયફ્રેન્ડને આ હાલતમાં જોયા તો તે ડરી ગઈ અને જ્યારે તેને તેના બોયફ્રેન્ડને પૂછ્યું કે આ શું થયું, કેવી રીતે થયું, ત્યારે તેને કહ્યું કે હું રોહનને રમાડી રહ્યો હતો ત્યારે તે અચાનક મારા હાથમાંથી પડી ગયો અને પછી તે ખૂબ જ રડી રહ્યો હતો. તેથી મેં તેને શાંત કરવા માટે પ્રયત્ન કર્યા, પરંતુ તે બંધ ન થયો, એટલે મેં તેના મોઢા પર હાથ મૂક્યો અને પછી તે બંધ થઈ ગયો. પણ પછી મેં જ્યારે તેને જોયો તો તે કંઈ જ એક્શન નહોતો કરી રહ્યો અને પછી ઘણા પ્રયત્નો પછી પણ તેને કોઈ જ મૂવમેન્ટ નહોતી કરી. તેથી મેં તેની હાર્ટબીટ ચેક કરી તો તે બંધ હતી અને કદાચ ત્યારે જ તે મરી ગયો હશે. આ સાંભળીને મુસ્કાનના પગ નીચેથી જમીન ખસી ગઈ, પરંતુ જેમ તેમ કરીને તેને પોતાની જાતને સંભાળી અને આજુબાજુના લોકોએ મળીને તેના પુત્રની અંતિમ વિધિ પૂર્ણ કરી અને ઘરે પરત ફર્યા. જેમ તેમ કરીને તેમણે રાત પસાર કરી અને સવાર પડી અને જોયું તો તેની બાજુમાં સૂતેલો તેનો બોયફ્રેન્ડ ક્યાંય ન દેખાયો. મુસ્કાને બધે જ તપાસ કરી પણ તે ક્યાંય ન મળ્યો. તેથી મુસ્કાનને શંકા ગઈ કે કદાચ તેના બાળકનો આ અકસ્માત તો નહોતો જ, કદાચ તે હત્યા હોઈ શકે છે. તે કઈ રીતે એ વસ્તુ પર વિશ્વાસ કરે જેને તેને પ્રેમ કર્યો હતો, જેના માટે તે બધું જ ભૂલાવીને તેની સાથે રહેવા આવી હતી, તે આવું કંઈ કરી શકે? પણ મુસ્કાન પાસે બીજો કોઈ જ ઓપ્શન નહોતો. તેથી સાચું શું છે અને શું નહીં તે જાણવા માટે તેના બોયફ્રેન્ડનું મળવું ખૂબ જ જરૂરી હતું. તે પૂરેપૂરી તૂટી ગઈ હતી. તેને બધા જ પ્રયત્નો કરી લીધા હતા તેના બોયફ્રેન્ડ સુધી પહોંચવાના, પણ કંઈ જ પતો ન મળ્યો. તેથી એક જ દિવસમાં તેના પાસેથી બધું જ છીનવાઈ ગયું હતું. ઘણું વિચાર્યા બાદ આખરે મુસ્કાને પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવી, જેમાં જે પણ ઘટના ઘટી હતી તે બધું જ તેને પોલીસને જણાવી દીધું. પછી શું, પોલીસે આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈને આ વ્યક્તિની શોધખોળ શરૂ કરી અને હરિયાણા, દિલ્હી, આગ્રા, પ્રયાગરાજ, થાણે, મહારાષ્ટ્ર બધે જ એક ટીમ રવાના કરીને તપાસ હાથ ધરી અને આખરે પ્રયાગરાજથી તેની ધરપકડ કરી લેવામાં આવી. અને જે સવાલ બધાના મનમાં ચાલી રહ્યો હતો કે શું આ સાચું જ અકસ્માત હતો કે જાણી જોઈને કરેલી હત્યા, તેનો ખુલાસો ફાઇનલી થવા જઈ રહ્યો હતો. પોલીસે જ્યારે કડકાઈથી તેની પૂછપરછ કરી ત્યારે સામે આવ્યું કે તેને જાણી જોઈને જ આ હત્યા કરી હતી, કેમ કે તે બીજા કોઈના દીકરાને તેનું નામ આપવા નહોતો માંગતો. તે બાળક બીજાનું હતું અને બસ તેથી જ આ સગીર પ્રેમીએ જમીન પર પછાડીને આ બાળકની હત્યા કરી દીધી હતી. અને પછી મુસ્કાન જ્યારે પરત આવી ત્યારે તેને ખોટી માહિતી આપીને ગુમરાહ કરી હતી અને એ પણ કહ્યું કે તે મહિલા અને તેના પુત્રથી કંટાળી ગયો હતો. બાળક તેનો ન હોવા છતાં તેને સાચવવો પડતો હતો અને તેના પરિવારજનો પણ આ સંબંધને સ્વીકારવા માટે તૈયાર નહોતા. આ કારણે જ તેણે બાળકની હત્યા કરી નાખી. જે બાદ ઉમરગામ પોલીસ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી. પણ અંતે એટલું જ કહેવા માંગુ છું કે પ્રેમમાં વ્યક્તિ કોઈ પણ હદ પાર કરી શકે છે, પણ જો ખરેખર એ જ પ્રેમ સાચો હોય તો પ્રેમીની ખુશી માટે વ્યક્તિ બધું સ્વીકારી લેવા પણ તૈયાર હોય છે. પણ જો કોઈ વ્યક્તિ પ્રેમના નામે આવું કોઈ કામ કરે છે તો શું ખરેખર તે પ્રેમ છે ખરા? તમે વિચારીને આનો જવાબ જરૂરથી આપજો. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.